હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે મારા પાડોશી પાસેથી શીખશું ખારેકનું અથાણું.
આપણે બનાવશું આજે ખારેકનું અથાણું. આપણે પાંચસો ગ્રામ ખારેક લીધી છે, એમાં આપણે કાચી કેરીના ટુકડા ઉમેરશું. એમાં આપણે ગોળ, નિમક, મસાલો કેરીનો, ચટણી, હળદર અને તેલ. હવે આપણે આ કાચી કેરી લીધી છે, એમાં નાખશું હળદર, એમાં નાખશું નિમક, પછી એની અંદર કરશું ખારેકના ટુકડા. તો આપણે ટુકડા બે રીતે લેશું. આ ખારક આપણે સુધારી લીધી, કેરીના ટુકડા કરી લીધા, એમાં હળદર મીઠું નાખી આપણે થોડી વાર હલાવશું એટલે નિમક ઓગળી જાય. અને પછી આપણે આ ગોળને સુધારશું અને આ મસાલા સાથે ભેળવશું.
બોલ બોલ.
આ ગોળને આપણે ઝીણો ઝીણો સુધારી લેશું, પછી તેમાં મસાલો ભેળવી
આવું ના હોય.
હળદર મીઠું મિક્સ થઈ ગયા છે. કેરી સરસ કોરી થઈ ગઈ છે, ખારેક પણ સરસ કોરી થઈ ગઈ છે. હવે એમાં આપણે મસાલો નાખશું. મસાલો આપણે વાટકી જેટલો નાખવાનો છે. પછી એમાં એક્સ્ટ્રા આપણે વરિયાળી નાખશું, જેથી કરીને સ્વાદ સરસ આવે. એમાં આપણે થોડું તેલ નાખશું. એમાં બધો ગોળ આપણે એમાં એડ કરશું, કેમ કે ગળ્યું અથાણું હોય તો જ ખાવાની મજા આવે. એમાં આપણે ચટણી નાખશું. હવે તમે અથાણું ગોળ ઓગળી જશે સવાર સુધીમાં.
ચોથી બોલ.
બે બે કલાકમાં આપણો ગોળ ઓગળી જશે એટલે આપણું અથાણું એકદમ સરસ બની જશે, ખાવા લાયક, તાજું.
ચોથી.
તો આપ બધા મિત્રો ખારેકનું નવું અથાણું ખાવા આવજો.